હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર? આજે પોલીસને જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહીને આવેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના, એ તો કાયદેસર એ તો કાયદેસર થશે, તો કરવું જ પડશે, એમાં સવાલ.
તમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકોએ કબૂલ્યું. બીજો પાંચમો માણસ છે who is who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરીને એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા હતા દરવાજામાં,
પાંચ માર પાંચ જણા.
એટલે તમ પહેલા સાંભળો, બે મિનિટ મને બોલી લેવા દે એમને એમને
બરાબર, એ એ જે માણસો હતા, મહિલા પોલીસને કેમ લઈને નહીં ગયા?
તમને અરુણી
બોલી લેવા.
કબાટ
ભગતનો ફોન આવ્યો હતો?
ભાઈ,
તોડી નાખેલું છે.
આ છોકરાને એક
મને મને મને
ના, તમે એ જો
મિનિટ,
કોઈનો ફોન નથી આવ્યો ભાઈ,
અરુણી ભગતનો ફોન
આ છોકરાને એવું
બરાબર?
તમે ન બોલો,
કીધો હતો તમારે?
હવે સાંભળો સાંભળો,
તમે ન બોલો,
આ છોકરાને
તપાસની
બોલવા દો.
એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એનું એનું મેડિકલ એનું મેડિકલ કરાવ્યું સાહેબ આપણે.
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધો એવું નથી કહેતો.
એમને એનું પહેલા સાંભળો સાંભળો, હું તારું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર?
આ વર્તન હોય?